નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુર જિલ્લા શાળા સંચાલક મંડળની કારોબારી સભા આજે મહત્વના નિર્ણય સાથે સમાપ્ત થઈ છે. શાળાઓ અને છાત્રાલયોના દૈનિક સંચાલન અને વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને બેઠકમાં ઘણા મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. ચર્ચાના મુખ્ય મુદ્દાઓમાં શાળાઓમાં વર્ષોથી ખાલી પડેલી શિક્ષકની જગ્યા ભરવા, કારકુન અને પટ્ટાવાળા માટે ભરતી પ્રક્રિયા શરૂ કરવી તેમજ ફાયર સેફ્ટી દંડ જેવી અસંગત નિયમોના વિરોધમાં રજૂઆત કરવાનો ઠરાવ લઈ લેવાયો છે. આરટીઈ હેઠળની ગ્રાન્ટ શિક્ષક વર્ગ પ્રમાણે નહીં પરંતુ વિદ્યાર્થી દીઠ અપાય તેવી માગ સાથે સોલર પેનલ અને ગેસ બોટલ જેવી આધુનિક સુવિધાઓ શાળાઓમાં સુલભ બને એ માટે ચર્ચા થઈ. સાથે જ લાઇટ બિલને રહેઠાણ દરે લાગુ કરવા અને મોંઘવારીને ધ્યાનમાં રાખીને છાત્રાલય માટેની માસિક ગ્રાન્ટમાં વધારો થાય એ માટે મંડળ દ્વારા સરકાર સમક્ષ રજૂઆત કરવાનો નિર્ણય લેવાયો છે. આદિજાતિ વિસ્તારના વિદ્યાર્થીઓને ન્યાય મળે અને શિક્ષણ તથા રોજગારીની તકો વધી શકે એ માટે મંડળે રાજ્ય સરકાર સમક્ષ અધિવેશન બોલાવવાનો ઠરાવ પણ લીધો છે. આ સમગ્ર પ્રક્રિયા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મંત્રીમંડળના શૈક્ષણિક હિતલક્ષી વિચારને સમર્પિત છે, એવું મંડળના પ્રમુખ શ્રી અનિરુદ્ધભાઈ પટેલે જણાવ્યું. વધુ માહિતી માટે જોડાયેલા રહો prakopnews સાથે. Reporting by Natwarbhai Natubhai Parmar, Prakop News, Chhotaudepur.